આપણે જોયો જ છે. એ જે દિવાળીથી કે જસ્ટ અબાઉટ દિવાળી પહેલાંથી આપણે શરૂઆત થતું જોયો હતો, પણ બિહારના એક્ઝિટ પોલ્સ સાથે ગ્લોબલ ક્યુઝ હવે જે થોડા પોઝિટિવ આવી રહ્યા છે, માર્કેટમાં એક થોડું ઓક્સિજન ભરી રહ્યા છે. તમને કેવો લાગે છે આ ટ્રેન્ડ? કેટલો આગળ આ ટ્રેન્ડ વધી શકે છે?
માર્કેટમાં જો આપણે જોઈએ, અત્યારે જે ગ્લોબલ ફેક્ટર છે, ડોમેસ્ટિક ફેક્ટર્સ છે અને માર્કેટનું સ્પેસિફિક અર્નિંગ્સનું જે ફેક્ટર છે, લાસ્ટ 3 મહિનામાં એનું જે મોમેન્ટમ છે, એનું જે ચેન્જ છે, એ બહુ સારું રહ્યું છે. અમે જોઈ રહ્યા છે કે જે Q2માં જે અર્નિંગ ગ્રોથ હતી એ રિઝનેબલ હતી. લાર્જ કેપમાં પણ રિઝનેબલ ગ્રોથ હતું અને મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ આપણે જોઈએ તો almost double digit, lower double digit નંબરનું ગ્રોથ હતું. તો એ હિસાબે અમે કહી શકીએ કે અર્નિંગ ગ્રોથ પણ ટ્રેક ઉપર છે. ગ્લોબલી આપણે વાત કરીએ, જે પણ ટેરિફ રિલેટેડ ન્યૂઝ આવી રહી છે, જે હિસાબે જે ઇમ્પ્રુવમેન્ટ છે, જે પોઝિટિવ ડેવલપમેન્ટ એટલે પોઝિટિવ ફીલર જે છે ડીલ પ્રતિ, એ ઘણું બધું ફેક્ટર કામ કરે છે, કેમ કે જે પણ જ્યારે પણ ડીલ થશે એનું ઇફેક્ટ ઇકોનોમી ઉપર પડશે, એનું એક મેજર ઇમ્પેક્ટ અર્નિંગ ગ્રોથની રેઝિલિયન્સ ઉપર પણ પડશે. તો એ હિસાબે અમને લાગી રહ્યું છે કે જે લાસ્ટ 3-4 મહિનામાં જે પણ સેન્ટિમેન્ટ હતા એ ઘણા બધા સેન્ટિમેન્ટ ઇમ્પ્રુવ થયા છે અને એના કરતા એના સામે અમે જોઈએ તો વેલ્યુએશન જે માર્કેટ છે રિઝનેબલ છે, હિસ્ટોરિકલ એવરેજને આસપાસ છે. તો એ હિસાબે અમે લાગ્યું છે કે એક રિઝનેબલ ઓપોર્ચ્યુનિટી છે માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માટે.
માર્કેટમાં ઓફકોર્સ આપણે એક મે બી ટાઈમ કરેક્શન જોયું છે. વેલ્યુ કરેક્શનમાં હજી કેટલી જગ્યા છે તમને લાગે છે?
અત્યારે જે માર્કેટમાં અમે જોઈ રહ્યા છે, બહુ ટાઈમ કરેક્શન અને વેલ્યુ કરેક્શન સારી રીતે થઈ ગયું છે, કેમ કે અમે જોઈએ છે કે લાસ્ટ H1માં આપણે જો અર્નિંગ્સનું જોઈશું તો લાર્જ કેપમાં એક જે પણ અર્નિંગ ગ્રોથ હતી એ સ્ટેબલ થઈ ગઈ છે. હવે અહીંયાથી જે પણ કમેન્ટ્રી લાગે છે, સ્પેશિયલી the various સેક્ટર્સને આપણે જો વાત કરીએ, એમનું કમેન્ટ્રી because GST related જે પણ બેનિફિટ આવશે Q3 કે Q4માં, એ હિસાબે અર્નિંગ ગ્રોથનો એક કમેન્ટ્રી સારી રીતે બની રહી છે. એ હિસાબે અમને લાગે છે કે વેલ્યુ ગ્રોથ પણ આવી જશે. તો એ હિસાબે બંને જે વેલ્યુ ગ્રોથ, વેલ્યુ કરેક્શન અને ટાઈમ કરેક્શનની જે વાત છે, અમને લાગે છે કે બોટમ આઉટ થઈ ગયો છે અને અહીંયાથી એક ઇમ્પ્રુવમેન્ટ, ઇન્ક્રીમેન્ટલ ઇમ્પ્રુવમેન્ટ જરૂર દેખાશે બંને સેગમેન્ટ્સમાં.
અત્યારે આપણે જોઈએ તો જે સેકન્ડ ક્વાર્ટરના નંબર્સ હવે એક ફેગ એન્ડ પર છે. આપણે ઘણા બધા નંબર્સ આવી ગયા છે ઓલરેડી.
જી.
કઈ રીતના તમે જોઈ રહ્યા છો? ક્યાં તમને એક પોઝિટિવ સરપ્રાઇઝ જોવા મળી, ક્યાં થોડું તમને ડિસઅપોઇન્ટમેન્ટ જોવા મળ્યું છે?
પોઝિટિવ સરપ્રાઇઝમાં આપણે વાત કરીએ તો અમને આઈટીમાં સારો સરપ્રાઇઝ દેખાવા મળ્યો છે. બેંક્સના લેન્ડિંગ સ્પેસમાં ઘણો બધો રિઝનેબલ સરપ્રાઇઝ અમને જોવા મળે છે, એક બે કંપનીઝ છોડી દઈએ તો. અને ફાર્મા કંપનીના કેપિટલ ગુડ્સ, જે power related capital goods segment છે, એ બધા સેગમેન્ટ્સમાં અમને ઘણો બધો રિઝનેબલ પરફોર્મન્સ દેખાયું છે આ ક્વાર્ટરમાં.
ઓકે, અને બીજી તરફ જ્યાં તમે મે બી સારા નંબર્સ એક્સપેક્ટ કરી રહ્યા હતા પણ એટલા ડિલિવર નથી થયા, એ કેવા સેગમેન્ટ, એ કયા સેગમેન્ટ થશે?
મારા હિસાબે બે સેક્ટર છે, એફએમસીજી અને ઓટો. એફએમસીજી અને ઓટો જીએસટીની ઘણી બધી એક એક્સપેક્ટેશન હતી. વાઇલ એફએમસીજી નો જે પણ નંબર છે, એ કમેન્ટ્રી આવી રહી છે કે Q3 onwards આવવું જોઈએ, અને ઓટોમાં જે અમે માર્જિન એક્સપાન્શનની જે વાતો કરી રહ્યા હતા અને વોલ્યુમની જે વાતો કરી રહ્યા હતા, એ હજી સુધી ફ્રુક્ટિફાય થયું નથી. એ મે બી Q3માં આવશે, પણ એનું જે કમેન્ટ્રી છે, ઘણા બધા જે કમેન્ટ્રી જે ટુ વ્હીલર, થ્રી વ્હીલરના જે કંપનીઝનો કમેન્ટ્રી આવી રહી છે, એ એક્સપેક્ટેશન્સ કરતા ઓછી છે. એટલા માટે અમને લાગી રહ્યું છે કે એના જે અર્નિંગ રેઝિલિયન્સ છે એ થોડુંક મોડરેટ રહેશે એના નેક્સ્ટ એક વર્ષ માટે.
So that gets me to the next question કે જે જીએસટીની બેન આપણે જે ઇફેક્ટ જે જોવા માંગતા હતા, એ તમને લાગે છે કે જોવા નેક્સ્ટ ક્વાર્ટર્સમાં મળશે કે જેટલું એક્સપેક્ટેશન આપણે રાખી રહ્યા છીએ એટલું નહીં મળે એફએમસીજીને ઓટોમાં?
એક FMCG difficult to call out, કેમ કે જે પણ અમે જે બેનિફિટ જોઈ રહ્યા છે એ મોસ્ટલી બેનિફિટ આવશે પ્રીમિયમ સેગમેન્ટ્સમાં આવશે, કેમ કે જે માસ કન્ઝમ્પશન સેગમેન્ટ છે ત્યાં બધા ઘણું બધું અનઓર્ગનાઇઝ સેક્ટરનું ને એ પણ ઇમ્પેક્ટ આવી રહ્યું છે. જાણે પણ જીએસટી રિલેટેડ રેટ્સ ઓછા થાય, રો મટીરિયલ પ્રાઇસીસ ઓછા થાય, તો એનું એક અનઓર્ગનાઇઝ સેક્ટર ઘણી સારી રીતે કમબેક કરે છે, તો એનો એક ઇમ્પેક્ટ ઓર્ગનાઇઝ સેક્ટરમાં રહેશે. તો અમને જે જીએસટીનું જે બેનિફિટ લાગી રહ્યું છે એ મોસ્ટલી પ્રીમિયમ સેગમેન્ટ્સમાં અને મિડ ટુ અપર સેગમેન્ટ્સ, જે મોર કન્ઝમ્પશન ફેક્ટર હોય છે, જે મોર લાઇવલીહુડ સેક્ટર હોય છે, ડિસ્ક્રિશનરી જે ફોકસ સેગમેન્ટ હોય છે, એમાં બધામાં સારી રીતે આવી રહ્યું છે.
તમે કહ્યું કે આઈટીમાં જે આપણે જે નંબર્સ આવ્યા છે એક્સપેક્ટેશન કરતાં સારા આવ્યા છે, વેલ્યુએશન અહીંયા સારા છે. કયા રીઝનથી તમે અહીંયા નિવેશ કરી રહ્યા છો? પ્યોરલી એઆઈ ફેક્ટર, જો કે એ હજી ભારતમાં એટલું નથી, કે કયા વર્ટિકલ્સમાં તમે અહીંયા નજર રાખી રહ્યા છો જો નિવેશ કરતા હો તમે તો?
IT સેક્ટરમાં અમે જે વર્ટિકલ જોઈ રહ્યા છે, obviously AI related pure play ઇન્ડિયામાં કોઈ કંપની લિસ્ટેડ નથી, એટલા માટે અમે ઘણા બધા કંપનીઝ એક સ્પેસિફિક 10-12%નું જેવું મેક્સ ટુ મેક્સ એક્સપોઝર હોય છે, તો એટલા માટે અમે એ સેગમેન્ટ શોધી રહ્યા છે જેમાં જે એન્જિનિયરિંગ R&D space છે, એ બધા સેક્ટર્સ અમને સારી લાગી રહ્યું છે, જે જ્યાંથી ગ્લોબલ ઇકોનોમિક ફેક્ટરનું એક ઘણું બધું ડેવલપમેન્ટ એમાં દેખાશે, તો એ જે સ્પેસિફિક સેગમેન્ટ છે એમાં અમે ઇન્વેસ્ટ કરી રહ્યા.
ઓકે, સાથે તમે બેન્કિંગ સેક્ટર પર મેન્શન કર્યું, રાઈટ? અને અહીંયા આપણે જોયું છે પીએસયુઝમાં આપણે સારી એવી મુવમેન્ટ જોઈ રહ્યા છે, એનબીએફસીઝમાં જોઈ રહ્યા છે, કેપિટલ માર્કેટ્સમાં સારું એવું અહીંયા પેનેટ્રેશન છે. કઈ રીતના તમે નિવેશ કરી રહ્યા છો અને કયા રેશિયોમાં તમે નિવેશ કરી રહ્યા છો, જો આખું આ ફાઇનાન્શિયલ સેગમેન્ટ જોઈએ તો?
બેન્કિંગમાં જો ફિનાન્શિયલ સેગમેન્ટમાં અમને વાત કરીએ તો અમે લેન્ડિંગ સ્પેસમાં ઘણું બધું વેલ્યુએશન કમ્ફર્ટ દેખાઈ રહ્યું છે, કેમ કે જ્યારે રેટનું જે ઇમ્પેક્ટ હતું, જે ઇન્ટરેસ્ટ રેટ કટનું જે ઇમ્પેક્ટ હતું માર્જિન્સ ઉપર, એ બધું બોટમ આઉટ થઈ ગયું છે આ ક્વાર્ટરમાં અને કમેન્ટ્રી જે છે એ પણ પોઝિટિવ છે. એના સાથે સાથે જે રિટેલ જે ક્રેડિટ ગ્રોથ જે ઓલમોસ્ટ 10% આવી ગઈ હતી એ પાછી ઇમ્પ્રુવ થઈ રહી છે. તો એ હિસાબે અમને જે લેન્ડિંગ સ્પેસમાં છે એમાં બધા બેનિફિટ લાગી રહ્યું છે. એક્સ ઓફ લેન્ડિંગ સ્પેસ અમને જે મોસ્ટ વેલ્યુએશન અમને દેખાઈ રહ્યું છે, પ્રિડોમિનન્ટલી અમને આ વખતે લાઈફ ઇન્સ્યોરન્સ સેગમેન્ટમાં દેખાવી રહ્યું છે, કેમ કે અમને લાગે છે કે જ્યાં અહીંયા at least next 6-4, at least 6-7 મંથ્સમાં life insurance segment પર જે પણ અનસર્ટનિટી હતી, રેગ્યુલેટરી અનસર્ટનિટી, એ બિહાઇન્ડ છે. એના કરતા એને ગ્રોથ પણ ઓક્ટોબરના નંબર પણ રિઝનેબલ છે. તો એ હિસાબે એક એ સેગમેન્ટ છે જ્યાં અમને રિઝનેબલ ઓપોર્ચ્યુનિટીઝ દેખાઈ રહી છે.
અહીંયા જીએસટી કટ ઇફેક્ટ કેટલો પ્લે આઉટ થઈ રહ્યો છે, in particularly the insurance sector?
Insurance સ્પેસમાં આપણે જે જીએસટી કટનો ઇમ્પેક્ટ દેખાઈ રહ્યો છે તે મોસ્ટલી એમાં એવું છે કે કસ્ટમર્સ, જે અમારું જે વાત થઈ છે મેનેજમેન્ટ અને કંપની જોડે, એ હિસાબે લાગી રહ્યું છે કે કસ્ટમર ઈધર અપગ્રેડ કરી રહ્યું છે, એનો પ્રીમિયમ વધારે સમ ઇન્સ્યોરન્સ તરફ જઈ રહ્યું છે, ઓર કાં તો એ નંબર ઓફ પ્રીમિયમ પીપલ છે, એ બેસિકલી the policy count છે એ પણ વધી રહ્યું છે. તો અમને જે લાગે છે કે જે પોલિસી કાઉન્ટ હતું એટલે લાઈફ ઇન્સ્યોરન્સ સેગમેન્ટમાં એક ઓલમોસ્ટ ફ્લેટિશ હતું ઓલમોસ્ટ લાસ્ટ 3-4 યર્સથી, એમાં જો ઇમ્પ્રુવમેન્ટ થશે, નવા લોકો જો લાઈફ ઇન્સ્યોરન્સ સેગમેન્ટમાં આવશે, તો એનું એક બેનિફિટ કંપનીઝને મળશે. એ મેજર ટ્રિગર લાગી રહ્યું છે જીએસટી.
તમે કેપિટલ ગુડ્સ કહ્યું ને એમાં you specified કે પાવર જનરેશન, પાવર ટ્રાન્સમિશન અહીંયા એક અને લોજિસ્ટિક્સ જે આપણે ગણીએ તો આખું જે ઇકોસિસ્ટમ છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? Because અહીંયા ઓફકોર્સ રિન્યુએબલ છે, હાઇડ્રોજન છે, ઘણું બધું અહીંયા સ્પેસ છે, એક ઇકોસિસ્ટમ બિલ્ડ થઈ રહી છે, મેસિવ ઇન્વેસ્ટમેન્ટ્સ આવી રહ્યા છે, ગવર્મેન્ટનું પણ અહીંયા સારું એવું ફોકસ છે. તમે કયા વર્ટિકલ્સમાં વધારે બુલિશ છો અહીંયા?
અમે પાવરમાં પાવર ઇક્વિપમેન્ટ જે સેગમેન્ટ છે એમાં specially engineering, I mean not all segments but commoditized પ્રોડક્ટમાં અમે ફોકસ નથી કર્યા. અમે જે બેસિકલી એન્જિનિયર્ડ R&D focus જે કંપનીઝ હોય છે, જે પાવરમાં કરીએ છીએ, એ બધા કંપનીઝમાં અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ.
સાથે જ આપણે જો બીજા સેગમેન્ટ જોઈએ, મેટલ્સ, કારણ કે એને અત્યારના આપણે ઇગ્નોર ન કરી શકીએ. ગોલ્ડ અને સિલ્વર, આપણે ગઈકાલે જ મ્યુચ્યુઅલ ફંડના ડેટાઝ આવ્યા અને એમાં આપણે જોઈ રહ્યા છીએ કે હજી એમાં ઇન્ટરેસ્ટ છે, પણ થોડું હવે વિડ્રોલ બી ચાલી રહ્યો છે. People are preferring more of hybrid funds અને ન્યૂ એજ માર્કેટ જે ન્યૂ આઈપીઓસ છે. બટ મેટલ્સ પર તમારી કઈ રીતના નજર રહેલી છે? તમે નિવેશ કરી રહ્યા છો હજી? If yes, ક્યાં?
અત્યારે અમે મેટલ સેક્ટર્સમાં વધારે જોઈ નહીં નથી, નિવેશ ઓછું કરી રહ્યા છે, કેમ કે જે અમને લાગે છે કે પ્રાઇસિંગ છે એ ઘણું બધું હાઈ ઉપર એન્ડ ઉપર આવી ગયું છે. અહીંયાથી જે સેગમેન્ટ્સ છે, જે ગ્લોબલ ગ્રોથ જો ઇમ્પ્રુવ થશે ત્યારે પણ પ્રાઇસ સસ્ટેન થશે, એના પર એનાથી અમે લાગે છે કે અમે metal sector at this point of time avoid કરી રહ્યા છીએ.
છે એ સ્ટીલ ઇન્વેસ્ટેડ છો તમે ત્યાં?
સોરી?
તમે જેટલું બી તમે પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે, સ્ટીલ ઇન્વેસ્ટેડ છો, right?
We reducing maybe.
Okay, fine. સાથે ઓફકોર્સ જે મેં મ્યુચ્યુઅલ ફંડ ડેટાઝની વાત કરી, ઓફકોર્સ એસઆઈપીનો ફ્લો તો વધી જ રહ્યો છે. કઈ રીતના, કઈ કેટેગરીઝમાં પીપલ are પ્રિફરિંગ? Because જે ગઈકાલના જે ડેટાઝ આવ્યા એ હાઇબ્રિડ ફંડ્સમાં વધારે અહીંયા they want to secure safe play કરવું છે. તમારો ટ્રેન્ડ, તમને કયો ટ્રેન્ડ જોયો છે?
અમે જે લાગી રહ્યું છે કે જે ડાયવર્સિફાઈડ ફંડ્સમાં જે ફ્લોઝ છે, ઇન્ટેક છે અને જે રીઝનેબલ એમાઉન્ટ ઓફ ફ્લો આવી રહ્યું છે, એ હિસાબે અમને લાગે છે કે મેજર જે એમાઉન્ટ છે ઇન્વેસ્ટર્સની સ્ટીલ ડાયવર્સિફાઈડ ફંડ્સને પ્રિફર કરે છે. એ હિસાબે જે ડાયવર્સિફાઈડ ફંડ કેટેગરી છે, flexi cap, large and mid cap, large cap, multi cap, એ બધા ફંડ્સ, એ બધા સેગમેન્ટ્સ, એ બધા કેટેગરીઝમાં અમને લાગે છે કે એક રીઝનેબલ ઇન્ફ્લો આવી રહ્યું છે.
અને જે અત્યારના IPO market ખાસું પ્રિફર્ડ માર્કેટ છે, એના માટે એક લિક્વિડિટી પર સે આપણે જો જોઈએ તો એક ડેફિનેટ અમાઉન્ટ ત્યાં જઈ રહ્યો છે, રાઈટ? કઈ રીતના તમે જોઈ રહ્યા છો? આમ તમારું કોઈ અહીંયા નિવેશ છે, નથી? ટ્રેન્ડ તમને કેવો લાગે છે?
અમે જે આઈપીઓ માર્કેટ છે એ બધા ઇવેલ્યુએટ કરી રહ્યા છીએ અને depending on the valuations we do invest.
Okay, સાથે બીજો જે સેગમેન્ટ મારે વાત કરવી હતી કે હજી suppose large cap, mid cap, small cap, અત્યારના ઘણા બધા small cap momentum funds, NFOs આવી રહ્યા છે, રાઈટ? કઈ રીતના તમે અહીંયા નિવેશ કરી રહ્યા છો? ઇન પર્ટિક્યુલરલી જો સ્મોલ કેપની વાત કરવી હોય, તમારું કોઈ નિવેશ છે? If yes, કેટલા રેશિયોમાં છે બ્રોડર માર્કેટ્સમાં?
એઝ એ મ્યુચ્યુઅલ ફંડ અમારે ઘણા બધા ફંડ્સ છે, બધા ડિફરન્ટ ઓબ્જેક્ટિવ છે. એમાં જે સ્મોલ કેપ્સનો અમારી પાસે ફંડ છે, અમારી પાસે ફંડ છે, એ બધા સ્ટ્રેટેજીસનો depending on different strategies, different fund ઉપર કામ કરીએ છીએ. જ્યાં સુધી સ્મોલ કેપ, મિડ કેપ અને લાર્જ કેપની વાત કરીએ તો અમે જે ઓવરઓલ અમે જે ઇવેલ્યુએટ કરીએ છીએ, કંપનીઝ કયા સેગમેન્ટમાં ઓપરેટ કરે છે, એનું લાર્જ થીમ શું છે અને એના જે કંપનીઝ છે એનું અર્નિંગ ગ્રોથ કેવી રીતે છે, એ હિસાબે અમે ઇન્વેસ્ટ કરીએ છીએ. અમારું કોઈ એ ફોકસ અમે નથી કરતા કે અમને આટલું લાર્જ કેપ જોઈએ છે, આટલું મિડ કેપ જોઈએ છે કે આટલું સ્મોલ કેપ જોઈએ છે. નહીં, અમારે જે પણ ફંડનું મેન્ડેટ હોય છે એ હિસાબે જે પણ કંપનીઝ અર્નિંગ અને વેલ્યુએશન ઉપર સુટેબલ બેસતી હોય છે, એ બધા કંપનીઝમાં અમે ઇન્વેસ્ટ કરીએ છીએ.
સાથે અહીંયા ઈ કોમર્સ પ્લેટફોર્મ પર આપણે જો નજર કરીએ, કારણ કે રિટેલ જે શોપિંગ થાય છે અને આ એક અપકમિંગ પ્લેટફોર્મ છે, કઈ રીતના તમે જુઓ છો આ એરિયાને? કઈ રીતના તમને લાગે છે વેલ્યુએશન વાઇઝ અને ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ અહીંયા કેટલી છે?
અગેન, રિટેલ ઈ કોમર્સ સેગમેન્ટમાં ઘણા બધા સેગમેન્ટ છે જ્યાં એક બે સેગમેન્ટ્સમાં ટેમ સાઇઝ બહુ વધારે છે કે અને કોમ્પિટિશન પણ ઓછી છે, અને ક્યાં પણ એક બીજા સાઈડમાં અમે જોઈએ તો ટેમ સાઇઝ પણ ઓછું છે અને કોમ્પિટિશન પણ વધારે છે. તો એ હિસાબે એક ઇવેલ્યુએટ સ્પેસિફિક કંપની, સ્પેસિફિક સેગમેન્ટ્સમાં અમને ઇવેલ્યુએટ કરવું પડે છે. હેવિંગ સેડ that, જે પણ અમે ગ્રોથ જોઈ રહ્યા છીએ અત્યારે ઈ કોમર્સ કંપનીઝમાં, એક ઘણું બધું એક ફેક્ટર અમને દેખાઈ રહ્યું છે કે most of promoters are becoming profit focus, so they જે લોસીસ છે, એમનું જે ઓપરેટિંગ લોસીસ છે એ રિડ્યુસ કરી રહ્યા છે, તે એક મોર એફિશિયન્સી બિઝનેસમાં લાવી રહ્યા છે. એ બધું એક પોઝિટિવ ફેક્ટર છે ઇન્વેસ્ટર્સ માટે અને એ બધા સ્કેલ ઉપર અમે ડિફરન્ટ કંપનીઝને ઇવેલ્યુએટ કરી રહ્યા છે અને જે પણ અમને લાગે છે એ હિસાબે અમે પોર્ટફોલિયોમાં ઇન્ક્લુડ કરીએ છીએ.
ડિફેન્સ એઝ અ સ્ટોરી જો આપણે સમજવું હોય તો કઈ રીતના તમે અહીંયા નિવેશ કરી રહ્યા છો? અને કારણ કે અહીંયા મેક ઇન ઇન્ડિયાની હજી પણ એ થીમ ચાલી રહી છે, જે રીતના મેસિવ અહીંયા ગવર્મેન્ટ તરફથી પણ બજેટ છે ડિફેન્સ સિસ્ટમને સ્ટ્રોંગર બનાવવા માટે, વેલ ઇક્વિપ બનાવવા માટે, લેટેસ્ટ અમ્યુનિશન સાથે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? અહીંયા તમે નિવેશ કરી રહ્યા છો ને વેલ્યુએશન કેવા છે અત્યારના અહીંયા?
ડિફેન્સની આપણે જો વાત કરીએ તો ઓબ્વિયસલી ગવર્મેન્ટનું જે કેપેક્સ ડિફેન્સ ઉપર જો ન્યૂ કેપેક્સ ઇન્વેસ્ટમેન્ટ ઓર ન્યૂ એક્વિઝિશન ઇન્વેસ્ટમેન્ટ છે, ઓલમોસ્ટ 1,60,000, 1,70,000 crore છે આ યરમાં. એને સાથે અમને રેવન્યુ કેપેક્સ, જે રિપ્લેસમેન્ટ કેપેક્સની આપણે વાત કરીએ, ઓલમોસ્ટ 60-70,000 કરોડ છે. તો એ હિસાબે એક રિઝનેબલ એલોકેશન છે ડિફેન્સમાં. અમે હેવિંગ સેડ that, અમે જે ડિફેન્સમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છે, નવી કંપની જે એમના કમ્ફર્ટ ઉપર ટીઓટી લઈને ડીઆરડીઓની સાથે કામ કરીને જે ટેકનોલોજી ડેવલપ કરીને એક સ્કેલ ઉપર આવી શકે છે, એ બધા કંપનીઝમાં અમે ઇન્વેસ્ટ કરીએ છીએ. અત્યારે જે ડિફેન્સ કંપની ઇન્ડિયામાં ટેકનોલોજી બેઝ ડિફેન્સ કંપની છે, એમનો નંબર બહુ ઘણું બધું ઓછું છે, એટલે મારે બહુ સ્ટ્રિક્ટલી અમે ઇવેલ્યુએટ કરીએ છીએ, એના હિસાબે અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ.
મેટલ્સમાં ઓફકોર્સ પ્રેશિયસ મેટલ્સની વાત કરી, પણ એ સિવાય તમે મેટલ સેક્ટરમાં કોઈ નિવેશ કરી રહ્યા છો?
મેટલ સેક્ટરમાં depending on different fund investment objective મારું ઇન્વેસ્ટમેન્ટ થતું રહે છે કે હેવિંગ સેડ that, અત્યારે અમને જે પણ લાગે છે કે જે પ્રાઇસિંગ જે ગ્લોબલ ફેક્ટર્સનો જે છે એ હિસાબે નોર્મલી જ્યારે પણ ગ્લોબલ ફેક્ટર્સ ઇમ્પ્રુવ થાય ત્યારે અમે metal prices almost cool off હોય છે અને એનો ઇમ્પેક્ટ અમને મેટલ સ્ટોક્સમાં પણ દેખાય છે. એ હિસાબે અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ. અમારો અત્યારે મેટલ સેક્ટર ઉપર આટલું કોઈ બુલિશ વ્યૂ નથી આ વખતે.